હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું welcome કરું છું વિદ્યાર્થી મિત્રો. તો આજના વિડીયોમાં આપણે તમારે વિદ્યાર્થી મિત્રો આઠમો પાઠ છે, બરોબર, તમારે વર્કબુક આવે છે, એ વર્કબુકનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આ દરેક વિડીયોમાં અત્યારે આપણે કવર કરવા જઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. તો આજના વિડીયોમાં તમારે જે આઠમો પાઠ છે જીવતી દીવાદાંડી, એનું સોલ્યુશન આપણે કમ્પ્લીટ કરશું, બટ એ વર્કબુકનો પાઠ છે એનું વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન કરવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, વર્કબુકમાં જે જે તમારે ક્વેશ્ચન આન્સર આવે છે એના ટોટલી છે એ સોલ્યુશન અત્યારે આજના વિડીયોમાં આપણે કવર કરશું. જો ટેક્સ્ટબુકના વિદ્યાર્થી મિત્રો તમારે વિડીયોઝ સોલ્યુશન એ આગળ ચારથી પાંચ પાઠ જેટલા અપલોડ થઈ ગયા છે વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલના પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે આ જીવતી દીવાદાંડી, બરોબર, આઠમો પાઠ છે, એને વર્કબુકનો પાઠ છે, વર્કબુકનું સોલ્યુશન આપણે એટલે કે સ્વાધ્યાય પોથી સ્વા આવે છે, બરોબર, એને તમે વર્કબુક કહેવાય છે, એ વર્કબુકનું સોલ્યુશન આ વિડીયોમાં આપણે કવર કરશું વિદ્યાર્થી મિત્રો. એ પહેલાં વિડીયોને સ્ટાર્ટ કરતાં પહેલાં વિદ્યાર્થી મિત્રો તમને જણાવી દઉં કે જો તમારે પીડીએફ ફાઇલમાં કમ્પ્લીટ આખો કોર્સ પરચેસ કરવો હોય વિદ્યાર્થી મિત્રો આ સેમેસ્ટર ટુનો, એટલે કે આ આઠમો પાઠ પછી નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર પાઠ સુધી આવે છે, પાછળ આગળ વધતા પહેલાં પૂર્ણ કરતાં પહેલાં એ પણ થોડુંક આવે છે પાર્ટ, એ સિવાયની ત્રણથી ચાર નાની નાની પોઈન્ટ્સ છે એ એ ટાઈપનું પણ આવે છે અમુક લેસન વિદ્યાર્થી મિત્રો. તો કમ્પ્લીટ સેમેસ્ટર ટુનું વિદ્યાર્થી મિત્રો તમારે જો પીડીએફ ફાઇલમાં ફોર્મેટ જોતી હોય, પીડીએફ ફાઇલ કમ્પ્લીટ, બરોબર, તો એના માટે વિદ્યાર્થી મિત્રો એક નીચે નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં, double nine zero nine four six zero seven five nine, એ નંબર સેવ કરી લેજો વિદ્યાર્થી મિત્રો. એ નંબર ઉપર તમારે નાઇન્ટી ફાઇવ રૂપીઝનું પેમેન્ટ ઓનલાઈન કરવાનું રહેશે. પેમેન્ટ કરી અને જેવો જ સ્ક્રીનશોટ શેર કરશો એટલે અમારી ટીમ દ્વારા તમને તરત જ પીડીએફ ફાઇલ મોકલી આપશે અને એ પીડીએફ ફાઇલ તમે તમારા મોબાઈલમાં સેવ કરી અને તમારા ટાઈમે વિદ્યાર્થી મિત્રો તમે એક્ઝામમાં સારી એવી તૈયારી કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. Jivati Divadandi વિદ્યાર્થી મિત્રો, પહેલો જ પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ક્રમશઃ પ્રશ્નની સામે એબીસીડી પ્રમાણે લખવાનું છે વિદ્યાર્થી મિત્રો, બરોબર. તો પેલું જોઈએ તો લાઇમરોક પાસેના સમુદ્રમાં નૌકાવિહાર કરતા ચાર તોફાની કિશોરને કોણે બચાવ્યા? તો એમાં ઓપ્શન એ આવશે વિદ્યાર્થી મિત્રો. જો દરેક પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો આપણે વાંચીને સમજશું તો વિદ્યાર્થી મિત્રો વિડીયોની સાઇઝ એકદમ લાંબી થઈ જશે, એટલે આપણે ફોકસ સીધા આન્સર ઉપર જ કરશું વિદ્યાર્થી મિત્રો. તમે જરૂર પડે તો તમને કંઈ ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરીને પણ વિદ્યાર્થી મિત્રો મને પૂછી શકો, હું તમને ચોક્કસ જવાબ આપીશ. બીજો પ્રશ્ન જોઈએ તો આઈડાએ ચાર કિશોરના જાન બચાવ્યા ત્યારે તેને લાઇમરોક પર આવ્યાને કેટલો સમય થયો હતો? તો ઓપ્શન સી આવશે. એવી જ રીતે ત્રીજામાં ઓપ્શન બી જવાબ બને છે. વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા જોઈએ તો ખાલી જગ્યામાં તોફાની આબોહવા છતાં ચાર તોફાની કિશોરો સમુદ્રમાં નૌકા વિહાર કરતા હતા, બરોબર. એવી જ રીતે બીજામાં ઉછળતા, પછી અહીં લોથપોથ, કીર્તિ, પ્રસિદ્ધિ, સિરે અને બેસુધ તેમજ આઠમામાં ત્રેવીસ વ્યક્તિઓની જિંદગી બચાવી હતી, બરોબર. ખરા ખોટા જોઈએ તો વિદ્યાર્થી મિત્રમાં પહેલું છે એમાં સાચું આવશે, જ્યારે બીજું પણ સાચું, ત્રીજું ખોટું અને ચોથું પણ ખોટું. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યોમાં લખવાના છે. તો આઈડાના પિતા શાનો વ્યવસાય કરતા હતા? આઈડાના પિતા કપ્તાન અને દીવાદાંડીના રક્ષક હતા, બરોબર. એવી જ રીતે તમે બીજો પ્રશ્ન પણ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. આગળ જોઈએ, નવયુવાન સૈનિકોએ ફોર્ટ એટમ પહોંચીને આઈડાનો આભાર કેવી રીતે વ્યક્ત કર્યો? તો નવયુવાન સૈનિકોએ ફોર્ટ એટમ પહોંચીને બીજે દિવસે આઈડાએ ધન્યવાદ આપતો એક પત્ર લખ્યો અને બસો અઢાર ડોલરની રકમ પણ ઇનામ રૂપે મોકલી. હંગામી નિમણૂક એટલે શું? તો કે હંગામી નિમણૂક એટલે થોડા વખત માટે જ કામ ચલાવ ધોરણે કોઈને કામ માટે કે નોકરીએ રાખવું તેને હંગામી નિમણૂક કહેવાય, બરોબર. વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ પ્રશ્ન પાંચમો, ટૂંકમાં ઉત્તર લખવાના છે. આઈડાના શિરે કુટુંબની જવાબદારી કેમ આવી પડી? બરોબર. તો આઈડાના પિતા કપ્તાન અને દીવાદાંડીના રક્ષક હતા. તેમના પગારથી તેમનું ઘર ચાલતું હતું. લાઇમરોક પર આવ્યાને થોડા દિવસ બાદ જ તેને તેના પિતા અને વાની બીમારીને કારણે અપંગ બની ગયા. તેથી આઈડાના ભાઈઓ અને બહેનોના સાથ કુટુંબની જવાબદારીને માથી માથે આવી પડી, બરોબર. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, બીજો પ્રશ્ન, આઈડા લાઇટહાઉસમાં કઈ પરિસ્થિતિઓનો સામનો કરતી હતી? આઈડા માટે ગૌરવની ક્ષણ કઈ હતી? તમે જોઈ શકો છો ગાઈસ. આગળ જોઈએ તો પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખવાના છે વિદ્યાર્થી મિત્રો. શ્રીમંત છોકરાઓને આઈડાએ આર્થિક મદદ કેમ ન કરી? બરોબર, સરસ મજાનો છે વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયો પોસ્ટ કરીને પણ લખી શકો. કઈ ઘટના બાદ લોકોને સૌપ્રથમ આઈડાની બહાદુરીની ખબર પડી? રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દ મૂકી વાક્યમાં જરૂરી પરિવર્તન કરી વાક્ય લખો. તો ધસમસતા સમુદ્રના મોજા ન્યૂપોર્ટ બંદરના કિનારા સાથે અથડાતા હતા, બરોબર. તો કઈ રીતે લખશો? તો ધસમસતું સમુદ્રનું મોજું ન્યૂપોર્ટ બંદરના કિનારા સાથે અથડાતું હતું, બરોબર. આ રીતે ચેન્જીસ કરીને ગાઈઝ તમારે લખવાનું રહેશે. એવી જ રીતે બીજું, ત્રીજું, ચોથું અને પાંચમું. આઠમો પ્રશ્ન જોઈએ ગાઈઝ આપણે. તો કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાની છે, બરોબર. ગાલાપાગોસ ટાપુઓ પર અનેક જાતની રંગબેરંગી માછલીઓ અને જાત જાતના પક્ષીઓ મળી આવે છે. ડાર્વિન દરિયાના ચળકતા કાળા રંગના ઇગુઆનાસ પ્રાણીને પૃથ્વી પરનું કદરૂપામાં કદરૂપું પ્રાણી કયું છે? ત્રીસ ફ્લેમિંગોની એક ટુકડી છ છની હારમાં ગોઠવાઈ ને મધુર અવાજ કરતી કરતી તાલબદ્ધ રીતે નાચતી હતી. બરોબર. નવમો પ્રશ્ન જોઈએ તો રેખાંકિત સંયુક્ત જેવા ઉદાહરણ મુજબના વધુ શબ્દ લખો. તો સમુદ્ર, અહીં એક્ઝામ્પલ આપેલું જ છે ગાઈઝ. તેવી રીતે દ્રશ્ય તો દ્રષ્ટિકરણ, દ્રષ્ટિ અદ્રશ્ય ત્રાટ. તો એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો નવે નવ અહીંયા લાઇન ટુ લાઇન છે વિદ્યાર્થી મિત્રો. દસમો પ્રશ્ન ગાઈઝ જોઈએ તો કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્યને પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવવાનું છે. તો ઉનાળામાં ન્યૂપોર્ટ બંદરેથી સેંકડો નૌકાઓ પસાર થતી ક્યારે? તો એવી રીતે પ્રશ્ન બનાવે છે, ન્યૂપોર્ટ બંદરેથી સેંકડો નૌકાઓ ક્યારે પસાર થતી હતી? તો એવી જ રીતે ચારેય છોકરાઓ થાકીને હોડીમાં લોથપોથ બેઠા હતા કેમ? તો ચારેય છોકરાઓ હોડીમાં કેમ બેઠા હતા? તો એવી જ રીતે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો પેજ નંબર આઠ ઉપર ત્રીજો પ્રશ્ન, આઈડાએ જીવનકાળ દરમિયાન ત્રેવીસ વ્યક્તિઓની જિંદગી બચાવી કેટલી? તો પ્રશ્ન શું બનશે? આઈડાએ જીવનકાળ દરમિયાન કેટલી વ્યક્તિઓની જિંદગી બચાવી? એવી જ રીતે ચોથો પ્રશ્ન, પાંચમો અને છઠ્ઠો. બરોબર. અગિયારમો પ્રશ્ન કાંઈ સરસ મજાનો છે. નીચે આપેલા રેપર પરથી પ્રશ્નોની રચના કરો અને એના તમારે ઉત્તરો લખવાના છે. બરોબર. સરસ મજાનું છે. અહીં તમે જોઈ શકો છો આ શેનું રેપર છે? તો કે એ ફોર સાઇઝની સિંગલ લાઇનનું બેંક લોગબુકનું રેપર છે ગાઈઝ. બરોબર. એક પેકિંગમાં કેટલી લોગબુક પેક કરેલી છે? તો કે છ નંગ લોગબુક પેક કરેલી છે. અહીં ગાઈઝ તમે આરામથી એમ જોઈને પણ તમે ગાઈઝ વાંચી શકો, બરોબર, કઈ રીતે શું છે એમાં બધી સૂચનાને લખેલી જ હોય પેજીસને. એવી જ રીતે આખા પેકિંગની એમઆરપી કેટલા રૂપિયા છે? તો કે આખા પેકિંગની એમઆરપી ચારસો પચાસ રૂપિયા છે. બરોબર. આગળ જોઈએ, એક લોગબુકની કિંમત કેટલા રૂપિયા છે? તો કે એક લોગબુકની કિંમત પંચોતેર રૂપિયા છે. લોગબુકમાં કેટલા પેજ છે? તો કે એકસો ને બાઉતેર પેજ છે, one hundred seventy two pages. બરોબર. આગળ જોઈએ બારમો પ્રશ્ન, તો નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. સરસ મજાનું છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા દીવાદાંડી, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો એનું થશે. બરોબર. પછી એવી રીતે અદ્ભુત સૈનિક, ઉછળતા સમુદ્ર, જિંદગી, ઊંધી ડૂબકી, કબૂલિયત, વિશ્વાસ, પ્રસિદ્ધિને બીમારી. શબ્દોનો સમાનાર્થી શબ્દો લખવાના છે. આબોહવા તો કે હવામાન, કુશળ તો કે પ્રવીણ, દ્વીપ, ટાપુ, શ્રીમંત, ધનવાન, પ્રસિદ્ધિ, ખ્યાતિ, નૌકા, નાવ, બેશુદ્ધ, બેભાન, પુરસ્કાર, ઇનામ, લાઇટ હાઉસ, દીવાદાંડી ને વિશ્વ તો કે જગત. ક્રમમાં ગોઠવવાના છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો પુરુષ પ્રસિદ્ધિ પાણી પિતા, તો પાણી પિતા પુરુષ પ્રસિદ્ધિ. એવી જ રીતે બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો. પંદરમું જોઈએ તો રૂઢિપ્રયોગના અર્થ આપવાના છે. હાથ ધોઈ નાખવા એટલે કે આશા છોડી દેવી. તરવૈયો પાણીમાં ડૂબતા મનોજ સુધી મનોજ મનોજ સુધી સમયસર ન પહોંચ્યો હોત તો મનોજે જિંદગીના હાથ ધોઈ નાખ્યા. એવી રીતે બનશે. થાકીને લોથપોથ થવું, ખૂબ થાકી જવું, સિરે આવું, જવાબદારી. સોળમો પ્રશ્ન છે, કૌંસમાં ખાલી જગ્યા પૂરવાની છે, આપેલા છે એમાં શબ્દોનો યુઝ કરીને, બરોબર? તો અહીંયા આવશે, સફર શરૂ કરતાં પહેલાં અમે ખૂબ જ વ્યસ્ત રહ્યા. આવા સાહસમાં જોખમ છે તેની અમને ખબર ન હતી. અમારા કુટુંબના સભ્યોને અમારી ઘણી ચિંતા હતી. જોકે અમારું મનોબળ મક્કમ હતું. મારા સાથીએ મને કહ્યું, સંકલ્પ અતૂટ છે. સરસ મજાનો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ભાષામાં અનુવાદ કરવાનો છે, બરોબર? તો અહીંયા તમે જોઈ શકો છો કઈ રીતે કરશો. તો કે we happen to see an sixteen meters long whale in the sea storm and it become a beautiful memory of that storm. Like us, it was also fighting for survival. This was the largest whale that we had seen in our voyage. આ રીતે કંઈ સરસ મજાનો તમે એ ટ્રાન્સલેશન કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, તમને આશા રાખું છું કે આ ટોપિક છે એ કમ્પ્લીટ તમને સમજાઈ ગઈ હશે. કંઈ ક્વેરી હોય તો you can comment, વિદ્યાર્થી મિત્રો. અને સાથે સાથે પીડીએફ ફાઇલની કઈ રીતે પરચેસ કરવી એ તો મેં તમને જણાવી દીધેલ છે. નીચે નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે, એ નંબર ઉપર તમારે પેમેન્ટ નાઇન્ટી ફાઇવ રૂપીસનું કરી અને સ્ક્રીનશોટ શેર કરશો એટલે તમને પીડીએફ ફાઇલ તરત જ મળી જશે, જે પીડીએફ ફાઇલમાં કમ્પ્લીટ બધા પાઠનું એકી સાથે સોલ્યુશન તમને જોવા મળશે. બધી ટૂંકમાં આખે આખી સેમેસ્ટર ટુની વર્કબુક છે એ પીડીએફ ફાઇલમાં તમને મળી જશે. તો હાલ પૂરતું એટલું જ. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.